પ્રધાનમંત્રી અને નીતિશ કુમાર પર ફરી એકવાર સૌની નજર, ચોંકાવનારા સમાચાર અચાનક સામે આવ્યા છે. રાજીનામું ફરી ચોંકાવનારા સમાચાર, નીતિશ કુમારને લઈને અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે. આખરે નીતિશ કુમારને લઈને કેમ સવાલો ઊભા થઈ રહ્યા છે તેને લઈને આ વિડીયોમાં વાત કરીએ. સૌથી પહેલાં એ જણાવી દઈએ કે ગઈ ચૂંટણીમાં ભાજપે જેટલી સીટો લાવી હતી, ભાજપ આ ચૂંટણીમાં એટલી સીટો લાવવામાં નાકામયાબ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક નીતિશ કુમાર પર એ વાતને લઈને પણ નજર સૌ કોઈની જઈ રહી છે. નીતિશ કુમાર પાસે જે સીટો છે તે મહત્ત્વની છે ભાજપ માટે, બધા લોકો જાણે છે, કારણ કે ગઈ ચૂંટણીમાં ભાજપ જેટલી સીટો લાવી હતી આ ચૂંટણીમાં ભાજપે એટલી સીટો નથી લાવી. એટલા માટે જો નીતિશ કુમાર છે તે નવા જૂની કરે તો ભાજપને ક્યાંક ને ક્યાંક થોડા ઘણી અસર થઈ શકે છે. એને લઈને ફરી એકવાર સૌની નજર નીતિશ કુમાર પર છે અને પ્રધાનમંત્રીની પણ નજર નીતિશ કુમાર હોઈ શકે, કારણ કે નીતિશ કુમાર જો નવાજૂની કરશે તો ભાજપને મોટું પરિણામ ભોગવવું.